સાચું યુદ્ધ અંદર જ જોઈએ છે અને એ યુદ્ધ જીતવાનો માર્ગ પણ આપણું મન જ બતાવે છે ચલો છોકરાઓ આજે ચેપ્ટર 6 ની આપણે ટેસ્ટ કરીશું બરોબર ટેસ્ટ પેપર સ્ટાર્ટ કરી બેસી જાવ બધા સાહેબ મે પ્રયત્ન તો બહુ કરે પણ જેટલું વાંચું છું એટલું ભૂલાઈ જવાય છે મારું ધ્યાન બેસતું જ નથી અરે ધ્યાન બેસાડું પડે બેટા આ રીતે તો એક્ઝામમાં તકલીફ પડશે મને ખબર છે પણ સાહેબ તમે જેટલું કહો છો યાદ રાખ થોડું ભણી લે પણ મને અંદરથી એવું લાગે છે કે હું કંઈ જ નહીં કરી શકું અરે શાંતિ રાખ થોડો શ્વાસ લે પાણી પી બધું ઠીક થઈ જશે આટલી બધી ચિંતા ના કરીશ તું ના સાહેબ બધું હાથમાંથી નીકળી રહ્યું છે મને સમજાતો નથી મારી જોડે શું થઈ રહ્યું છે હું ક્યારેય વાતને સિરિયસલી લેતો જ નથી દરેક વાતમાં મજા હું તારી સાથે હંમેશા પોતાઈ જઉં અરે પણ હું શું બોલ્યો હવે આપણે સામાન્ય વાત તો કરતા હતા તને આ બધું ઓકે અને મજાક લાગે છે પણ જે વસ્તુ મને નથી ગમતી એને પણ તું મજાક માને છે હવે સવાલ નથી થાય અરે આટલી નાની વાતમાં આટલું બધું રિયક્ટ કેમ કરાય છે આજે તું કઈ અજીબ જ બિહેવ કરી રહ્યો છે શું થયું મને પોતે જ સમજાતું નથી બસ મારું મગજ હવે ચાલતું નથી મને યાર થોડો સમય એકલો રહેવા

અરે મને શ્વાસ તો લેવા દઉં મને તો આવું ક્યારેક ના લાગ્યું કે તને આવું લાગે છે ઠીક તો છે ને મને ખબર નથી મારે હમણાં કોઈની સાથે વાત નથી કરતું જીવતર તરત કે કોઈ મદદ કરવાની ભગવાન આ બધું એટલું જ ભોગવી રહ્યો છું અને અંદરથી પણ તૂટી રહ્યો છું શા માટે તું આટલો ગભરાઈ રહ્યો છે તારી સામે કોઈ દુશ્મન થોડી છે તું માત્ર તારા મનથી ઠાકી ગયો છે મને ખબર નથી હું શું કરું મારી સાથે દર વખતે ખોટું કેમ થઈ રહ્યું છે તારી સાથે ખોટું નથી થઈ રહ્યું તું પરિસ્થિતિઓને ખોટી રીતે જોઈ રહ્યો છે તું સમસ્યાઓથી ઘેરાયો નથી તું જવાબદારીથી ભારી રહ્યો છે તો હું આ બધામાંથી બહાર કેવી રીતે આવું ત્રણ વસ્તુઓ જીવનમાં હંમેશા યાદ રાખજો

કઈ કો રસ્તો તો અંધાર હતો મન સ્વચ્છ બને તો એ દ્વારિકા એવી દ્વારિકા ના ઉદારિને મારો છોડ છે હે મને મા